ચાલો, આજની ચર્ચામાં ઊંડા ઉતરીએ. આપણી પાસે 1 અને 2 ફેબ્રુઆરી 2026ના કેટલાક, આમ તો જુઓ તો રસપ્રદ સમાચારોનો સંગ્રહ છે.
હા, બિલકુલ.
અને પહેલી નજરે તો એવું જ લાગે કે આ બધું કેટલું અલગ છે. ક્યાંક હસ્તકલાનો મેળો તો ક્યાંક પર્યાવરણની વાત.
બરાબર.
ક્યાંક રાષ્ટ્રીય સુરક્ષાનો ગૌરવશાળી દિવસ છે તો ક્યાંક ટેનિસ કોર્ટ પર, ખબર છે, નવો ઇતિહાસ લખાઈ રહ્યો છે.
સાચી વાત છે.
પણ આ બધાની વચ્ચે જો ધ્યાનથી જોઈએ તો એક સામાન્ય દોરો છે. આ બધી ઘટનાઓ ભલે અલગ અલગ ક્ષેત્રોની હોય, પણ તે વૈશ્વિક મંચ પર ભારતની જે ઓળખ છે, જે પ્રભાવ વધી રહ્યો છે, એની વાર્તા કહે છે. એટલે આજની ચર્ચામાં આપણો હેતુ આ સમાચારોના ખાલી તથ્યો નહીં, પણ એની પાછળ શું છે, કેવી રીતે ભારતની સ્થાનિક સંસ્કૃતિ, પર્યાવરણ પ્રત્યેની પ્રતિબદ્ધતા, એ બધું દુનિયાનું ધ્યાન ખેંચી રહ્યું છે, એ સમજવાનો છે.
તો મતલબ કે આપણે આ અલગ અલગ ટુકડાઓને જોડીને એક મોટી તસવીર બનાવવાનો પ્રયત્ન કરીશું. આ તો રસપ્રદ રહેશે.
ચોક્કસ. ચાલો ત્યારે શરૂઆત કરીએ હરિયાણાના ફરીદાબાદથી. 39મું સૂરજકુંડ આંતરરાષ્ટ્રીય હસ્તકલા મેળો. અને આ માત્ર મેળો નથી, હું તો કહીશ કે આ એક સાંસ્કૃતિક મહાકુંભ છે.
બિલકુલ. મહાકુંભ શબ્દ અહીં બરાબર બંધ બેસે છે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન દ્વારા જેનું ઉદ્ઘાટન થયું એ મેળો હવે ભારતની, તમે કહી શકો કે સાંસ્કૃતિક રાજદ્વારી નીતિનો એક મહત્વનો હિસ્સો બની ગયો છે.
અને આ વર્ષની થીમ સ્થાનિકથી વૈશ્વિક.
હા, લોકલ ટુ ગ્લોબલ. આ થીમ પોતે જ ઘણું બધું કહી જાય છે.
અને આ થીમને સાકાર કરવા માટે તેમણે ભાગીદાર દેશ તરીકે ઇજિપ્તને અને થીમ સ્ટેટ તરીકે ઉત્તર પ્રદેશ અને મેઘાલયને પસંદ કર્યા. આ પસંદગી પણ મને બહુ રસપ્રદ લાગી.
કેમ?
એક તરફ પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ ઇજિપ્ત અને બીજી તરફ ભારતના બે એકબીજાથી તદ્દન અલગ સાંસ્કૃતિક વારસા ધરાવતા રાજ્યો.
સાચી વાત. અને આ પસંદગી પાછળ ઊંડી વિચારસરણી છે. જુઓ, ઇજિપ્તની ભાગીદારી ભારત અને આફ્રિકાના જે સંબંધો વધી રહ્યા છે એ દર્શાવે છે.
બરાબર.
અને જ્યારે ઉત્તર પ્રદેશ, જે પોતાની આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વિરાસત માટે જાણીતું છે, અને મેઘાલય, જે પોતાની આદિવાસી કળા અને પ્રકૃતિ સાથેના જોડાણ માટે પ્રખ્યાત છે. હા, આ બંનેને એક જ મંચ પર લાવવાનો અર્થ શું? એ જ કે ભારતની વિવિધતામાં રહેલી એકતાને વિશ્વ સમક્ષ પ્રદર્શિત કરવી. અને 50થી વધુ દેશોના 700 આંતરરાષ્ટ્રીય કારીગરો આવ્યા હતા.
700?
હા. આ આંકડો જ બતાવે છે કે આ મેળો હવે ખરેખર વૈશ્વિક બની ચૂક્યો છે.
હું અહીં એક વાત ઉમેરવા માંગુ છું. પરંપરાની સાથે ટેકનોલોજીનો પણ સંગમ જોવા મળ્યો. મેલા સાથી નામની એક મોબાઈલ એપ લોન્ચ કરવામાં આવી.
હા, એ પણ થયું.
પણ મને એક પ્રશ્ન થાય છે, શું આવા પરંપરાગત મેળામાં ટેકનોલોજીનો આટલો બધો ઉપયોગ એ કારીગરો અને મુલાકાતીઓ વચ્ચેનું જે વાસ્તવિક જોડાણ છે એને ઓછું નથી કરતો?
શું બધું જ એપ પર મળી જાય તો મેળામાં આમ તેમ ભટકવાની, અચાનક કશુંક નવું શોધી કાઢવાની જે મજા છે એ ઓછી ન થઈ જાય?
જુઓ, આ ખૂબ જ સારો પ્રશ્ન છે અને આ એક સંતુલનનો વિષય છે. મેળા સાથી એપનો હેતુ મેળાની જે મૂળભૂત અનુભૂતિ છે એને બદલવાનો નથી.
તો પછી?
પણ એને વધુ સુવિધાજનક બનાવવાનો છે. તમે વિચારો, આટલા મોટા મેળામાં કોઈ વિશિષ્ટ કારીગરને શોધવો હોય, કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમનો સમય જાણવો હોય કે પછી પાર્કિંગ જેવી સાવ વ્યવહારુ માહિતી જોઈતી હોય.
હા, એ તો છે.
તો આ એપ મદદરૂપ થાય છે. તે અનુભવને ઘટાડતી નથી, પણ એને વધુ સમૃદ્ધ બનાવે છે, જેથી મુલાકાતીઓ પોતાનો સમય કળા અને કારીગરો સાથે વધુ સારી રીતે વિતાવી શકે. આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે આ મેળો 1987માં શરૂ થયો હતો અને 2013માં આંતરરાષ્ટ્રીય બન્યો.
ઓહ, એટલે આ સફર જ દર્શાવે છે કે તે સમય સાથે બદલાયો છે.
બિલકુલ, વિકસ્યો છે.
સમજાયું. એટલે કે પરંપરાને સાચવીને તેને આધુનિક સમય સાથે જોડવાનો પ્રયાસ. અને આ સ્થાનિકથી વૈશ્વિકની વાત મને લાગે છે કે માત્ર કળા સુધી સીમિત નથી.
ખરેખર.
પર્યાવરણના ક્ષેત્રમાં પણ ભારતનું સ્થાનિક જ્ઞાન અને સંસાધનો હવે વૈશ્વિક મંચ પર માન્યતા મેળવી રહ્યા છે. અને એ આપણને 2 ફેબ્રુઆરી એટલે કે વિશ્વ આર્દ્રભૂમિ દિવસ પર લઈ જાય છે.
એકદમ યોગ્ય જોડાણ. અને જુઓ કે થીમ કેવી રીતે એકબીજા સાથે જોડાય છે.
કઈ રીતે?
2026ના વિશ્વ આર્દ્રભૂમિ દિવસની થીમ છે આર્દ્રભૂમિ અને પારંપરિક જ્ઞાન, સાંસ્કૃતિક વારસાની ઉજવણી.
ઓહો!
આ સીધી રીતે સૂરજકુંડ મેળાની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. 1971ની પેલી રામસર સમજૂતીની યાદમાં ઉજવાતો આ દિવસ હવે માત્ર પર્યાવરણીય સંરક્ષણનો દિવસ નથી રહ્યો.
તો બીજું શું છે?
હવે તે સ્થાનિક સમુદાયોનું જે જ્ઞાન છે, જે પરંપરાગત સમજ છે, એને સન્માન આપવાનો પણ દિવસ બની ગયો છે.
અને અહીંયા એક એવી ખબર છે જેણે મને ખરેખર ઉત્સાહિત કરી દીધો.
કઈ?
ભારતના રામસર નેટવર્કમાં બે નવી સાઇટ્સનો ઉમેરો થયો છે. આ સાથે હવે ભારતમાં કુલ 98 રામસર સાઇટ્સ થઈ ગઈ છે.
હા, 98. આ એક મોટી સિદ્ધિ છે.
બહુ મોટી.
ચોક્કસપણે. અને આ બે નવી સાઇટ્સ પોતે જ અનોખી વાર્તાઓ કહે છે. પહેલી છે ઉત્તર પ્રદેશમાં આવેલું પટના પક્ષી અભયારણ્ય.
પટના, બિહારવાળું?
ના ના, એ જ તો ગૂંચવણ છે. નામ પટના છે, પણ એ ઉત્તર પ્રદેશના ઇટાહા જિલ્લામાં છે. અને ભલે તે યુપીનું સૌથી નાનું પક્ષી અભયારણ્ય હોય, પણ તેનું મહત્વ તેના કદ કરતાં ઘણું વધારે છે.
કઈ રીતે?
કારણ કે તે સેન્ટ્રલ એશિયન ફ્લાયવે પર આવેલું છે.
સેન્ટ્રલ એશિયન ફ્લાયવે. આ શબ્દ સાંભળવામાં થોડો ભારે લાગે છે. સામાન્ય શ્રોતાઓ માટે તેને સરળ રીતે સમજાવી શકશો?
જરૂર. તમે વિચારો કે આ પક્ષીઓ માટેનો એક આંતરરાષ્ટ્રીય સુપર હાઈવે છે.
હાઈવે?
હા, જે સાઇબેરિયા જેવા ઠંડા પ્રદેશોથી શરૂ થઈને હિન્દ મહાસાગર સુધી ફેલાયેલો છે.
હજારો કિલોમીટરની લાંબી અને થકવી દેનારી મુસાફરી કરીને જે યાયાવર પક્ષીઓ આવે છે, એમના માટે પટના પક્ષી અભયારણ્ય એક જરૂરી પિટ સ્ટોપ કે વિશ્રામ સ્થળ જેવું છે.
અચ્છા, એટલે રોકાવાનું સ્થળ.
બરાબર. અહીં તેઓ રોકાય છે, આરામ કરે છે, ખોરાક મેળવે છે અને આગળની મુસાફરી માટે શક્તિ એકઠી કરે છે. જો આ હાઈવે પર આવા પિટ સ્ટોપ ન હોય તો આખી ઇકોસિસ્ટમ ખોરવાઈ જાય.
સાચી વાત.
રોઝી પેલિકન જેવા હજારો પક્ષીઓનું જીવન આવા નાના અભયારણ્યો પર નિર્ભર છે.
વાહ, આ સમજૂતીથી આખી વાત સ્પષ્ટ થઈ ગઈ. અને બીજી સાઈડ તો આપણા ગુજરાત માટે ગૌરવની વાત છે. કચ્છમાં આવેલું છારીઢંઢ સંરક્ષણ રિઝર્વ.
હા, છારીઢંઢ ખરેખર કચ્છનું રત્ન છે. બન્ની ઘાસના મેદાનો અને કચ્છના સફેદ રણની વચ્ચે આવેલું આ એક મોસમી ખારા પાણીનું વિશાળ સરોવર છે અને અહીં કન્ઝર્વેશન રિઝર્વનો દરજ્જો મળવો એ ખાસ વાત છે.
કન્ઝર્વેશન રિઝર્વ અને પેલું વાઇલ્ડલાઇફ સેન્ચુરી કે નેશનલ પાર્ક, આ બધામાં શું તફાવત છે?
સારો પ્રશ્ન છે. મુખ્ય તફાવત સંચાલનમાં છે. નેશનલ પાર્ક અને અભયારણ્યોમાં સરકારનો સંપૂર્ણ અંકુશ હોય છે અને માનવીય પ્રવૃત્તિઓ પર કડક નિયંત્રણો હોય છે. જ્યારે કન્ઝર્વેશન રિઝર્વનો અર્થ એ છે કે આ વિસ્તાર સરકાર અને સ્થાનિક સમુદાયો, જેમ કે માલધારીઓ, એ બધા સાથે મળીને સાચવે છે.
ઓ, એટલે લોકોની ભાગીદારી.
બિલકુલ. અહીં લોકોના પરંપરાગત અધિકારો પણ જળવાય છે. આ એક સહભાગી સંરક્ષણનું ઉત્તમ ઉદાહરણ છે, જે દર્શાવે છે કે પર્યાવરણ અને સ્થાનિક લોકો એકબીજાના પૂરક બની શકે છે, વિરોધી નહીં.
અને ત્યાંના પક્ષીઓ?
શિયાળામાં અહીં હજારો કુંજ, એટલે કે કોમન ક્રેન અને હંસ, ગ્રેટર ફ્લેમિંગો આવે છે. એ દ્રશ્ય અદ્ભુત હોય છે.
અને આ સાથે ગુજરાતમાં હવે કુલ પાંચ રામસર સાઇટ્સ થઈ ગઈ: ખીજડીયા, નળ સરોવર, થોળ, વઢવાણા અને હવે છારીઢંઢ. એ પણ નોંધનીય છે કે દેશના કુલ વેટલેન્ડ વિસ્તારનો સૌથી મોટો હિસ્સો, લગભગ 21.9%, ગુજરાત પાસે છે.
હા, આ આંકડા બહુ જ મહત્વના છે.
આ આંકડા બતાવે છે કે પર્યાવરણીય સંરક્ષણ માત્ર સરકારી નીતિઓનો વિષય નથી, પણ તે ગુજરાતની ભૂગોળ અને સંસ્કૃતિનો પણ એક અભિન્ન અંગ છે.
બિલકુલ. અને આ આંતરરાષ્ટ્રીય માન્યતા એ સ્થાનિક પ્રયાસોનું વૈશ્વિક સ્તરે સન્માન છે. ફરી પાછા આપણે એ જ થીમ પર આવીએ છીએ.
સ્થાનિકથી વૈશ્વિક. અને આપણી જ જમીન અને જળસીમાઓની સુરક્ષાની વાત નીકળી છે તો આપણા વિશાળ દરિયા કિનારાના રક્ષકોને કેવી રીતે ભૂલી શકાય? 1 ફેબ્રુઆરીએ ભારતીય કોસ્ટગાર્ડ માટે પણ એક ખૂબ જ ખાસ દિવસ હતો.
હા, 1 ફેબ્રુઆરીએ ભારતીય કોસ્ટ ગાર્ડે પોતાનો 50મો સ્થાપના દિવસ ઉજવ્યો, સુવર્ણ જયંતી.
50મો.
હા, સુરક્ષિત તટ, સમૃદ્ધ ભારત જેવી થીમ સાથે આ ઉજવણી કરવામાં આવી. 1977માં માત્ર ગણતરીના જહાજો સાથે શરૂ થયેલી આ નાની ફોર્સ આજે વિશ્વની સૌથી મોટી કોસ્ટગાર્ડ ફોર્સમાંની એક છે.
50 વર્ષની સફર ખરેખર પ્રશંસનીય છે. મોટાભાગના લોકો કોસ્ટગાર્ડને માત્ર દરિયાઈ સુરક્ષા સાથે જોડે છે, પણ એમનું કાર્યક્ષેત્ર તો ઘણું વ્યાપક છે, ખરું ને?
ચોક્કસ. તેમનું સૂત્ર છે વયમ રક્ષામહ, એટલે કે અમે રક્ષણ કરીએ છીએ. અને આ રક્ષણ અનેક સ્તરે છે. દુશ્મનોની ઘૂસણખોરી અને દાણચોરી રોકવી એ તો મુખ્ય કાર્ય છે જ, પણ એની સાથે સાથે તેઓ સમુદ્રી પ્રદૂષણને નિયંત્રિત કરે છે.
જેમ કે ઓઇલ સ્પિલ?
બરાબર. ઓઇલ સ્પિલ જેવી ઘટનાઓ વખતે, વાવાઝોડા જેવી કુદરતી આફતો વખતે માછીમારોને બચાવવા માટે સર્ચ અને રેસ્ક્યુ ઓપરેશન ચલાવે છે. એટલું જ નહીં, આપણી સમુદ્રી જીવસૃષ્ટિ, જેમ કે ઓલિવ રિડલી કાચબાઓનું પણ રક્ષણ કરે છે. આ એક બહુઆયામી ભૂમિકા છે જે દેશની સુરક્ષા અને અર્થવ્યવસ્થા બંને માટે અત્યંત મહત્વપૂર્ણ છે. રક્ષામંત્રી રાજનાથસિંહ દ્વારા વિશેષ સુવર્ણ જયંતિ લોગો અને પેલી સ્મારક ટપાલ ટિકિટનું અનાવરણ થયું ને?
હા, થયું.
એ આ 50 વર્ષની નિસ્વાર્થ સેવાનું સન્માન હતું.
એક તરફ ભારતમાં આપણા દરિયા કિનારાના રક્ષકોનું સન્માન થઈ રહ્યું હતું, તો બીજી તરફ વિશ્વના બીજા ખૂણે લોસ એન્જલસમાં સંગીતના સૌથી મોટા મંચ પર ભારતીય કલાકારોની હાજરી નોંધાઈ રહી હતી.
68માં ગ્રેમી પુરસ્કારો.
બરાબર.
હા, ગ્રેમી એવોર્ડ્સ. આ વર્ષે આપણી બધાની નજર અનુષ્કા શંકર અને ફ્યુઝન ગ્રુપ શક્તિ પર હતી. અનુષ્કા શંકર, જેઓ પોતે સિતારવાદક પંડિત રવિશંકરની પુત્રી છે અને પોતાની આગવી સંગીત શૈલી માટે જાણીતા છે, તેઓ નોમિનેટ થયા હતા. અને શક્તિ ગ્રુપ, જેમાં ઝાકિર હુસૈન અને શંકર મહાદેવન જેવા દિગ્ગજો છે.
એ પણ નોમિનેશનમાં હતું.
હા.
જો કે કમનસીબે આ વર્ષે કોઈ ભારતીય કલાકાર જીત મેળવી શક્યો નહીં, તો શું આને એક નિરાશા તરીકે જોવું જોઈએ?
હું આને એ રીતે નથી જોતી, સાચું કહું તો.
કેમ?
આપણે એ સમજવું રહ્યું કે ગ્રેમીમાં નોમિનેટ થવું એ પણ એક જીત છે. તે દર્શાવે છે કે ભારતીય શાસ્ત્રીય અને ફ્યુઝન સંગીત હવે માત્ર પેલી વર્લ્ડ મ્યુઝિકની કેટેગરીમાં સીમિત નથી, પણ મુખ્ય પ્રવાહના વિવેચકો અને શ્રોતાઓનું ધ્યાન ખેંચી રહ્યું છે. પંડિત રવિશંકરે 1968માં જ્યારે પહેલો ગ્રેમી જીત્યો હતો, ત્યારે તેમણે પશ્ચિમ માટે ભારતીય સંગીતના દરવાજા ખોલ્યા હતા. આજે અનુષ્કા શંકર અને શક્તિ જેવા કલાકારો એ વારસાને આગળ વધારી રહ્યા છે.
એટલે હાજરી નોંધાવવી એ પણ મહત્વનું છે.
બહુ જ મહત્વનું. ભલે આ વર્ષે એવોર્ડ ન મળ્યો, પણ વૈશ્વિક સ્વીકૃતિ તરફનું આ એક મજબૂત કદમ છે. આખરે મુખ્ય વિજેતાઓમાં તો Album of the Year Bad બનીને અને Song of the Year બિલી આઇલિશને મળ્યું.
સાચી વાત છે. અને આ વ્યસ્ત સપ્તાહનો અંત રમતગમતના વિશ્વની એક ધમાકેદાર અને હું કહીશ કે ઐતિહાસિક ઘટના સાથે થયો.
ઓસ્ટ્રેલિયન ઓપન 2026ની ફાઇનલ.
અને શું ફાઇનલ હતી! પુરુષ સિંગલ્સમાં સ્પેનના 22 વર્ષીય યુવા ખેલાડી કાર્લોસ અલ્કારાઝે ટેનિસના રાજા ગણાતા નોવાક જોકોવિચને હરાવી દીધો.
હા, એ તો મોટી વાત કહેવાય.
આ કોઈ સામાન્ય જીત નહોતી.
કેમ? તે શા માટે એટલી ખાસ હતી?
કારણ કે અલ્કારાઝે માત્ર એક ટુર્નામેન્ટ નથી જીતી, તેણે ઇતિહાસ રચ્યો છે. આ જીત સાથે તે કારકિર્દી ગ્રેન્ડ સ્લેમ, એટલે કે ચારેય મુખ્ય tournaments,
Australian Open, French Open, Wimbledon અને યુએસ ઓપન.
બરાબર, એ ચારે જીતનાર ઇતિહાસનો સૌથી યુવા ખેલાડી બની ગયો છે, 22 વર્ષની ઉંમરે.
માત્ર 22 વર્ષની ઉંમરે! આ તો અકલ્પનીય છે.
અકલ્પનીય. તેણે ટેનિસના રાક્ષસ ગણાતા જોકોવિચને તેના જ મનપસંદ કોર્ટ પર હરાવ્યો. આ એક પેઢીના બદલાવની ઘોષણા છે.
અને મહિલા સિંગલ્સમાં પણ એક નવો ઇતિહાસ લખાયો, નહીં?
હા, બિલકુલ. કઝાકસ્તાનની એલેના રાયબાકીનાએ આર્યના સબાલેન્કાને હરાવીને ટાઇટલ જીત્યું.
આ એમના માટે પણ પહેલું ઓસ્ટ્રેલિયન ઓપન હતું?
હા, અને આ જીત સાથે રાયબાકીના ઓસ્ટ્રેલિયન ઓપન જીતનારી પ્રથમ કઝાકસ્તાની મહિલા ખેલાડી બની છે. તેના દેશ માટે આ ખૂબ જ ગૌરવની ક્ષણ હતી.
ખરેખર.
આ બંને પરિણામો દર્શાવે છે કે ટેનિસમાં નવી પેઢી હવે જૂના ચેમ્પિયન્સને પડકારવા અને પોતાનું સ્થાન બનાવવા માટે સંપૂર્ણપણે તૈયાર છે. આ બદલાવ જ રમતને જીવંત અને રોમાંચક બનાવે છે.